નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે છે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ, જે કે ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠાનો દિવસ છે. તો આજે બહુ જ માહોલ ઉત્સાહિત છે અને શું શું થવાનું છે, અમારા ગામમાં બાઇક રેલી ભવ્ય યોજાવાની છે, તો તેનું વિડીયો પણ તમને અમે બતાવીશું આગળ બ્લોગમાં શું થવાનું છે. પછી બતાવીશું કે બેઝિકલી અમે આખા દાડામાં આજે શું કરવાના છીએ, ક્યાં જવાના છે. ભગવાન રામનું નરેન્દ્ર મોદી સાહેબ જે પ્રતિષ્ઠા કરવાનું છે એનો પણ કંઈક અમે ક્લિપ બતાવીશું. ફેર હવે આગળ અમે મંદિરમાં જશું, દર્શન કરીશું, શું શું થવાનું છે બધું ડિટેલમાં બતાવવાના જ છે, તો ચિંતા કરવાની જરૂર નથી. આપણને બ્લોગમાં યાર બની રહ્યા છો અને સપોર્ટ અને સહકાર આપજો, જેથી અમારી ચેનલ પણ ગ્રો કરી જાય.
તમને મળાવીએ અમારા.
ફેમિલી મેમ્બરમાંથી જોઈ લ્યો. તમારું નામ શું છે? ઉતાવળું બોલો. આલિયા. શું કરો છો તમે? શું કરો છો? બતાવો, પાણી બતાવો, ક્યાં છે? પીવો પાણી, પીવો. આ મેલ દ્યો. કાતો ઓમ જો કાતો ઓવે કે શું કાતો? તમાર ડૂંટો બતાવો.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જોઈએ છે, તૈયાર થઈ ગયા છીએ, આજે જવાના છે બહાર. તો ક્યાં જવાના છે બધું તમને આગળ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો હવે જઈએ છે બહાર, શું કરવાના છે આગળ જઈને બ્લોગમાં કમેન્ટ કરજો.
ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग, जिसे देख ज़माना हो गया दंग, जिसे ओढ़ के, जिसे ओढ़ के, जिसे ओढ़ के नाचे रे बजरंग, मुझे चढ़ गए भगवा रंग रंग, मुझे चढ़ गए भगवा रंग रंग। ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग है ऋषि मुनियों और संतों का, ये भगवा रंग है ऋषि मुनियों और संतों का। हिंद।